દ્વારકા જિલ્લાના ખંભાળિયા સલાયા રોડ પર એક ગંભીર અકસ્માત સર્જાયો છે. સ્પોર્ટ્સ બાઇક પર સવાર બે વ્યક્તિ પૂર ઝડપે વાહનોને ઓવરટેક કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. દ્રશ્યમાં જોઈ શકાય છે કે એક બાજુ કારનો કાફલો નીકળી રહ્યો છે, ત્યારે આ સ્પોર્ટ્સ બાઇક પર સવાર બંને યુવાનો ઓવરટેક કરવાની લહાઈ કરે છે અને સામેથી આવતી કાર ચાલક તેમને પૂરપાટ ઝડપે ઉડાડી રહી છે. આ દરમિયાન બાઇક સ્લીપ થઈ ગઈ અને સામેથી આવી રહેલી કાર ધડાકાભેર અથડાઈ હતી. અકસ્માતમાં બાઇક પર સવાર બંને વ્યક્તિઓને ઈજા પહોંચી છે. જાણવા મળતી વિગતો પ્રમાણે આ કારનો કાફલો જાનમાં જઈ રહ્યો હતો અને આ બંને યુવાનો ત્યાંથી નીકળી રહ્યા હતા, ત્યારે કાફલો ઓવરટેક કરવાની લહાઈમાં સિંગલ લેન રોડ પરથી સામેથી આવતી કાર સાથે અથડાયા હતા. આ અકસ્માતની ઘટના ત્યાં કારનો કાફલો શૂટિંગ કરતા કેમેરામાં કેદ થયો હતો અને તે વાયરલ થઈ રહ્યો છે. Bureau report, S twenty four news, Dwarka.